મારું નામ ચૌહાણ અનુભવ છે. હું તમને સૂર્ય વિશે એક માહિતી આપીશ, તો તમે શાંતિપૂર્વક સાંભળો એ મારી અભિલાષા. સૂર્ય આપણાથી પરિચિત છીએ. સૂર્ય સન્માનિત તારો છે. સૂર્ય પૃથ્વી કરતાં 13 લાખ ગણો મોટો છે. સૂર્યને ચારે ફરતે ચક્કર લગાવતા 107 વર્ષ લાગે છે.
નામ ગોયટા અમિત છે. આજ હું તમને બુધ વિશે કહીશ. તમે શાંતિપૂર્વક સાંભળો એવી મારી અભિલાષા. બુધ સૂર્યનો સૌથી નજીકનો ગ્રહ બુધ છે અને તે પીળાશ રંગનો હોય છે. બુધ પર વાતાવરણ અને ઉપગ્રહ હોતા નથી અને પૃથ્વી પરથી આપણે સૂર્યાસ્ત પહેલાં અને સૂર્યાસ્ત બાદ બુધને થોડાક સમય સુધી દેખાય છે.
છે. હું તમને આજે શુક્ર વિશે કહીશ. સૌર પરિવારનો સૌથી સૌથી ચમકતો ગ્રહ શુક્ર છે. તે કદ અને વજનમાં પૃથ્વી જેવો લાગે છે. કદ અને પૃથ્વીનો જોડિયો ભાઈ હોય અને તેને ઉપગ્રહ હોતા નથી. અને તે વાયુ અને ઘટાદાર હોય છે. તેથી તેને આ વૈજ્ઞાનિકો તેને જાજો અભ્યાસ કરી શકતા છે.
મારું નામ પડાય મિત છે. હું તમને આજે પૃથ્વી વિશે કહીશ. શુક્ર અને મંગળની વચમાં પૃથ્વીનું સ્થાન છે. પૃથ્વી પોતાની ધરી પર એક આંટો પૂરો કરવામાં 24 કલાક લાગે છે અને સૂર્યમાં લગભગ 365 દિવસ લાગે છે. પૃથ્વી પર રાત, દિવસ અને ઋતુઓ જેવી ઘટનાઓ થાય છે. પૃથ્વી એક ચંદ્ર ઉપગ્રહ છે. એક ચમકતો ગ્રહ છે. મંગળ એક ચમકતો ગ્રહ છે. તેના પર વધારે વાતાવરણ હોતું નથી. મંગળ ગ્રહ ઉપર પૃથ્વી કરતાં ઠંડી અને ગરમી વધારે વધારે પડે છે અને તેના બે ઉપગ્રહ હોય, બે ગ્રહ હોય છે અને વૈજ્ઞાનિકો તેના પર જીવસૃષ્ટિનું સંશોધન કરી રહ્યા છે.
મારું નામ રિયલ હુસૈના છે. આજ હું તમને ગુરુ વિશે થોડા વાક્ય કહીશ. ગુરુ સૌર પરિવારનો સૌથી મોટો ગ્રહ છે. ગુરુ એક પીળાશ ધરાવતો સફેદ ગ્રહ છે. ગુરુ સૌર પરિવારનો સૌથી મોટો ગ્રહ છે.
મારું નામ ઉમરેટિયા મિસ્ત્રી છે. હું આજે તમને શનિ વિશે સ્પીચ આપીશ. શનિ સૌર પરિવારના ગુરુ અને યુરેનસની વચ્ચે આવેલો ગ્રહ છે. શનિમાં વલયો આવેલો છે. વલયો લીલા રંગનો હોય છે. વલયો હોવાથી તે ખૂબ સુંદર લાગે છે. વલયો એટલે કે શનિ માથે પાઘડી પહેરેલી હોય તેવું લાગે છે, એટલે તેમને વલયો ગ્રહ પણ કહેવામાં આવે છે.
હું ભંડેરી ધૈર્ય આપને યુરેનસ વિશે બે ત્રણ વાક્ય કહીશ. તો યુરેનસ પૃથ્વી કરતાં એટલો દૂર છે કે તેમાં સામાન્ય રીતે દૂરબીનથી દેખાતો પણ નથી. ત્યાં સૂર્યની તેજ આછી ચાંદની જેવી દેખાય છે. આ ગ્રહ ખૂબ જ ઠંડો છે.
હું જાફરાજી, હું તમને થોડા નેપચ્યુન વિશે કહીશ. નેપચ્યુન ગ્રહ લીલા લીલા રંગનો હોય છે. તેના પરિવર્તન મેથીન નામના ઝેરી વાયુ છે. ગ્રહ પર પણ પૃથ્વીના ઋતુ પરિવર્તન થતું જોવા મળે છે.